ખરેખર વાસ્તવિક વાતો છો. બસમાં ગીર્દીમાં ઘણા ચડે ને બટન તૂટી જાય, જબા તૂટી જાય, અને આપણે પૂછીએ તમારું નામ તો કહું દસ મિનિટ પછી કહું મને હા ઉતરવા દો, હા ધમોધમ થઈ જાય. અને જેવા સીટ ઉપર બે લાંબો પગ કરે, આવશે અહીંયા વેલા મોડું મોત આવશે તારું, બીજું આમાં બીજું શું આવે? પણ શેઠ આડતીયો મહા ઉદાર, જેને ચોપડે ક્યાંય ઉધાર નથી, બનાવટ જ નથી. જ્યાં હોય કેવી રીતે બનાવટ? બનાવટ તો માણસને હોપી જ ભાઈઓ, બહુ બનાવટ કરે. ઘણા મહેમાન જમવા બે પછી કેવી બનાવટ કરે ખબર? એક મહેમાન ગરધણીને કહે, હું એક જ વાર થાળી હાથ નાખું. ગરધણી કે એક જ કોળીઓ અનાજ ખાશો તમે? તમારું ઘર છે, ભલામણ નિરાતે જમજો. કે નહીં, મને નીમ છે, હું એક જ વાર થાળી હાથ નાખીશ. ગરધણીને એમ કે એક જ કોળીઓ અનાજ ભોજનને ઘટાડ્યું અને ભજનને વધાર્યું લાગે આ માણસે, અને એક જ વાર થાળી હાથ નાખ્યો, પણ પંદર રોટલીની ભૂંગળું વાર્યો અને બે વાટક્યા શાક ધરબું માંડી કર્યું. અને પછી કે હવે હું હાથ નહીં નાખું. ગરધણી કે હવે હાથ નાખ તો કોણીએથી કાપી નાખશે તારા હાથ. આ ખાધું નથી, આ ખાતર પાડ્યું અમારા ઘર માટે. આવી બનાવટો. ઓહો. એક મહેમાન ગરધણીને કે મને લીંબુ જેટલો શીરો આપજો, મને મિષ્ટાન ભાવતું નથી. પેલો ગરધણી કે ખાવ ખાવ નિરાશ ખાવ. કે નહીં, લીંબુ જેટલો શીરો દેજો, મારા મારા ભાણામાં લીંબુ જેટલો શીરો મૂક્યો મહેમાનને. મહેમાનને મીઠો લાગ્યો. ગરધણીને ઓલો મહેમાન કે તમારે એવડા એવડા લીંબુ થાય? બોલો કે લીંબુ તો એવડા જ હોય, પણ હવે એવડા એવડા. ઘરધણી કે લીંબુ તો એવડા જ હોય. અરે હું એવડા હોય, આવો અમારી તરબૂચ તરબૂચ જેવડા લીંબુ બતાવું તમને. હા હા, બનાવટ બસ, બીજી ગાળિયા જ નાખવા. અમારે ત્યાં એક જણો એક પાલીની છૂટી લાપસી ખાઈ જાય. હવે છૂટી લાપસી કેટલી થાય એક પાલીની તો આ બેનો દીકરી બેઠી એને ખબર છે. અઘરામાં અઘરી બાઈ માણાના જીવનમાં જો રસોઈ હોય તો લાપસી છે, બહુ અઘરી હો. એક કોઈ પણ બાઈ માણાને લાપસી જો હારી આવડી જાય તો પૂછવું ને બધી રસોઈ આવડતી છે. અને એટલે તો હજી આપણા ગામડામાં રિવાજ છે ને, દીકરાને વહુ પરણીને આવે એટલે પેલા હાહુ એને એમ કે નિવેદની લાપસી તમે ઓરજો વહુ, તો તું હોય તો શું વાંધો, તે આ ત્રીસ ત્રીસ વર્ષ તો ઓરી અહીંયા નહીં. એની પરીક્ષા કરવી છે, એની પરીક્ષા કરવી છે. અને ચતુરબાઈ હોય, બાપને ઘરેથી બધી રસોઈ શીખીને આવી હોય અને લાપસી બનાવે ભાઈ નિવેદની, ફૂંક મારો ને તો છૂટી છૂટી દાણો દાણો થઈ જાય, નકર લાપસીનું આખું કુટુંબ ભેરું રહીએ. એને ભાણામાં લેવી ચાર જણાને હાજરી જોઈ, બે ટોપી પકડે બે માલિકો ખેંચે તો થાય. આપણે એમ થાય કે લાપસી કરી રબડ ઓગાર્યું હાણે. ખરેખર એક જણાની અમે જમવા ગયા ને લાપસી એવી ચીકણી લાખ બિરયાની, તમે તો રબડની જેમ મીંડા સાવવા. પણ અમારી અહીંયા ભાઈ હતા ને, એને તો એ લાપસીમાંથી હાંડિયો બનાવ્યો. અદભુત હો.
મેં મેં આમ ઠોહો મારી, મેં જમી લ્યો. મને કે આ જેમાં જેવી નથી, આ ન ખવાય ભાઈ, આ ન ખવાય, આ ન હોવા દે. તમે કીધું તમે નહીં ખાવ? મને કે હું નહીં ખાઉં. હજી મને કે ગરદણી મૂકી જા તો પાડો કરે એમાંથી, પણ ખાય નહીં. એક પાલીની છૂટી લાપસી. અને ખરેખર તમે જુઓ ને તો કોઈ પણ અમારે મારા પાડોમાં એક ભાઈ રે, એને એકવાર હુખડી કરી. હવે એ હુખડી એવી કરી ભાઈ, ભડભડિયા પ્રાઇમસ ઉપર પાછી કે એવી તણાઈ ગઈ તે એનાથી સવાણી નહીં મને બરક્યો. મને કે આવો આવો ગઢવી, કોક વાર મીઠું મોં કરવા આવો. મેં કીધું આ કોઈ દી કૂતરાને કરવા દે નહીં, મને જે લઈ જાય છે, આમાં ભેદ છે કઈ. તો હું એ ગદબની વાહ બકરી આવી જાય, હાઈલો ગયો એની વાહ વાહ. એ ડગરા મૂક્યા પણ એવી તણાઈ ગઈ, કોકને માથા મારો નવ ઢાંકા આવે. હવે આપણાથી સવાય. મેં નાખી દીધી ફળિયામાં. બીજે દી નીકળ્યો હોય તો ફળિયામાં એ ઢેફલું પડ્યું હતું, પણ કૂતરાના દાંત હતા માલિકો બે, એ મૂકીને વયું ગયો. હવે એમાં આપણે શું કારી ફાવે એમાં? એટલે એક વણ માગી સલાહ દઉં કે પુરુષને એક દી કોક દી વાર ઘીરે રહેવું પડે ને, એ પુરુષને રસોઈનો સાળો ન કરવો. મિત્રને જમી લેવું, અપવાહ કરી નાખો, લોજમાં ખાઈ આવવું, પણ જેને રસોઈ ન આવડે ને રહોડામાં ન કરવું. બહુ ભૂંડો લાગે, ઊભો વાહડો રખડે એમ રખડતો હોય, ગાંડો કરી ગયો હોય એમ. હું ક્યાં પડ્યું હોય તો કઈ ખબર ન હોય. હળદરના ચટણીના પડીકા ખોલીને બેઠો હોય, જેમ દિવાળીની રંગોળી ભરવા બેઠો હોય. હવે એક પાલીની છૂટી લાપસી કેવી રીતે ખાઈ જાય સાંભળજો. છૂટી લાપસીની એક વ્યાખ્યા છે. પેલા ભૂકો પીરહાય, પછી ખાન, સુખી માણા હોય તો ખાન, નકર ગોળ, ને પછી ઘી પીરહાય. હવે આ કેવી રીતે ખાઈ જાય? ભૂકો પીરહી અને ઘરધણી ઘરમાં ગોળ લેવા ગયો, થાળીમાં ભૂકો નતો. પછી ગોળ મૂકીને ઘરમાં ઘરધણી ઘી લેવા ગયો, થાળીમાં ગોળ નહોતો. એ કઈ ભેળું ન થવા દે. પછી ઘી મૂકીને ઘરધણી ઘરમાં લાકડી લેવા ગયો તો ઓહરી મહેમાન નહોતો, વયો ગયો વંડી ઠેકીને. એટલે કે છે કે શેઠ આડતીઓ મહા ઉદાર, જેને ચોપડે ક્યાંય ઉધાર નથી. પણ એનું ગણિત છે કે જેને જેટલું તેટલું તેને તલભાર વધુ દેનાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. પણ બસ ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. અને હવેની કડી મને બહુ ગમે છે, હા સાંભળજો. કે ઈશ્વર કૃપા એક યત્ન કરો, માગે મળનાર નથી. ઈશ્વર કૃપા યત્ન કરો.
ઈશ્વર કૃપા કંઈક યત્ન કરો, ઈશ્વર કૃપા કંઈક યત્ન કરો, માગું મળનાર નથી. મનુષ્ય દેહ હિંગોલ મળ્યો, પ્રભુનો શું ઉપકાર નથી. મનુષ્ય દેહ હિંગોલ મળ્યો, હરિનો શું ઉપકાર નથી. જય હો. મુઝે હે કામ ઈશ્વર સે, જગત રૂઠે તો રૂઠન દે. કામ ઈશ્વર સે, જગત રૂઠે તો રૂઠ. પરમ પૂજ્ય નારાયણ સ્વામીની કેસેટ જરૂર સાંભળજો, જાઓ રૂબરૂ તો સાંભળજો. બ્રહ્માંડની રચના રજૂ કરી છે ને અદ્ભુત, એની બે જ કડી આપણા સામે રજૂ કરું. કે મુઝે હે કામ ઈશ્વર સે, જગત રૂઠે તો રૂઠ દે. મુઝે હે કામ ઈશ્વર સે, જગત રૂઠે તો રૂઠ. મુઝે જગત રૂઠે તો રૂઠન દે. કુટુંબ પરિવાર સુત દારા માલ ધન લાજ લોકન કી. કુટુંબ પરિવાર સુત દારા એ માલ ધન લાજ લોકન કી. હરિ કે ભજન કરને હરિ કે ભજન કરને મેં અગર છૂટે તો છૂટન દે. હરિ કે ભજન કરને મેં અગર છૂટે તો મુજે હે કામ ઈશ્વર છે, જગત રૂઠે તો રૂઠન દે. અને જગત કોના હમે રૂઠી નથી હે? છતાં નરસિંહ મહેતા એમ જ કહેતા હતા, એવા રે અમે એવા રે તમે કયો છો એવા. હરિચંદ્ર તારામતી કાશીના ઘાટ ઉપર વેચાણા ને તાર શું બોલ્યા ખબર? ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારું જીવન વહેંચવું છે. હે, દાંત જ કાઢતા હતા, એને ખબર હતી કે આમ જ હોય આમાં. પ્રહલાદને પછાડ્યો તેથી પ્રહલાદ પાંચ વર્ષનો દાંત કાઢતો હતો કે હરિનો માર્ગ લ્યો એટલે આ જ પરિસ્થિતિ હોય. હરિચંદ્રની એક જગ્યાએ મેં વાર્તા કરી, એક જણો રોવા માંડ્યો મારી પાસે. મને કે આવા દખ આપણી ઉપર પડે તો આપણે તો મરી જાય. મેં કીધું તારી ઉપર નાખે નહીં, એની પાસે મીટર છે કેની ઉપર કેટલું નાખવું એ. તને ભલા માણા ઘાસલેટ લેવા મોકલે, તું ધૂળકા મૂકતો, તારી ઉપર હરિશ્ચંદ્રના કસટ હોય તો તારે મોજ કર, ટિકિટના કાળા બજાર કર, લેર કર. હે, એ તો સહન કરે ને ઈ. ચુંદલડી ઓ ઢીલીઓ મીરાબાઈ, ચુંદલડીમાં કાળી કસુંબલ ભાઈ. મીરાની ઉપર શું દુઃખ નથી પડ્યું હે? હા, એ મીરા બાઈને સસરા મનાવાને જાય. મીરાબાઈ સસરો જેને એમ કે ચુંદડી ઓઢી લ્યો. એ મીરાબાઈને સસરા મનાવાને જાય, ચુંદલડી ઓઢી લ્યો મીરાબાઈ, ચુંદલડીમાં કાળી કસુંબલ ભાઈ. મીરાબાઈ ચુંદડી ઓઢી લ્યો. મીરાનો જવાબ સાંભળજો, શું કે છે? ચુંદલડી નહીં રે ઓઢું માણા રાજ, ચુંદલડીમાં કેસર ભીની ભાત.
ચુંદલડીમાં કેસર ભીની. મીરાબાઈને સસરો બનાવવા જાય, ચુંદડી ઓઢી લ્યો મીરાબાઈ. ના, નહીં ઓઢું. સાસુ મનાવા જેઠ જેઠાણી, પણ મીરાબાઈને કૃષ્ણ મનાવાને જાય, મીરાબાઈને કાનુડો મનાવાને જાય. ચુંદલડી ઓઢી લિયો મીરાબાઈ, ચુંદલડીમાં ભક્તિની પાળેલ ભાઈ. ચુંદલડી ઓઢી લિયો મીરાબાઈ, ચુંદલડીમાં ભક્તિની પાળેલ ભાઈ. મેવાડની મહારાણી હતી, રાજના બંધનો તોડી નાખ્યા એક કૃષ્ણને મળવા માટે. ચુંદલડી લાવો દીનાનાથ, ચુંદલડીમાં ભક્તિની પાડેલ ભાઈ. ચુંદલડી લાવો મારા નાથ, ચુંદલડીમાં ભક્તિની પાડેલ ભાઈ. ચુંદડી ઓઢી લ્યો મીરાબાઈ, એને કૃષ્ણ મનાવા જાય. ચુંદડીમાં ભક્તિની પાડેલ ભાઈ. અને મીરાએ કીધું લાવો ઓઢી લઉં ચુંદડી. ઝેર મોકલ્યા, ઘણું કર્યું છે સમાજે. અને એ શરીરનો માર્ગ છે, સુરાનો નહીં, કાયરનું કામ તો બહુ દોયલું છે. સહન કરે એના માટે જ છે. સમર્પણ કર. સમર્પણની વાતો કરવી બહુ હેલી છે, ઉતારવી જીવનમાં બહુ અઘરી છે. નથી બજારમાં બેઠા બેઠા ઘણા વાતો કરતા, નાનું તો આજ છે ને કાલ નથી ને વાપરો ને મહોત્સવ કરો ને, ક્યાં કરણ ખોઈ ગયો ને ક્યાં રાવણ લઈ ગયો ને, નાનું તો હાથનો મેલ છે, લાવો એક બીડી.
હા, તે મેલ છે તે ઉખેડીને જોડી લઈ આવીને જાન. આ તો કરવી બહુ હેલી છે, એ તો જયારે માથે આવી પડે. ધીરજ ધર્મ મિત્ર અરુ નારી, આફત કાલ પરખીયો ચારી. હે, બહુ સાચી વાત છે. એટલે કાંઈ ન થાય ને ભાઈ. એક સાધુએ મને કીધું, બહુ સરસ વાત કરી. મને કે ભીખુદાનભાઈ, કાનમાં મેલ આવે ગમતો નથી આપણને, પણ બંધ કરવાની કોઈ દવા ખરી? આપણે કે ના. પરસેવો વેળે ગમતો નથી, પણ એની બંધ કરવાની કોઈ દવા ખરી? તો કે ના. એક વાણી પ્રવાહ છે ને, એ બગાડવો સુધારવો એ આપણા હાથની વાત છે. સારી વાણી તો બોલો. પાંડુરંગ દાદા સ્વાધ્યાયમાં એમ કહે છે, એક મીઠી ભાષા વાપરીને કોકને જીવાડી દેજે માણસને કહે છે. માણસ જીવાડી દે મીઠી ભાષા. નાઝીર એમ લખે છે કે એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. તમારી વેણ એવું ન હોવું જોઈએ કે માણસ હળગી જાય. હે, ઘણા માણસ બોલે ખરેખર હળગી જાય માણસ. હો, એક જણા એક જણા એટલું જ કીધું તો કે બીડી હળગાવી બાકસ છે તો બોલો ભાઈ બેઠો ને જીભે હળગાવી લે. હે કે ઓલા ભાઈ જીભે હળગાવી લે તો કે એની જીભે કાંઈ બીડી હળગે તો કે એની જીભે ગામના ગામ હળગાવ્યા હશે. તારી બીડી હું ઝપટ ઝીલવાની હતી, હા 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 હળગાવી નાખ્યો. પણ એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. એક બેન ગામડામાં છાણાના મોઢવામાં છાણા લેવા ગયા, હુંડલો લઈને જાતી હતી ઘેરે. તો બેનોમાં તો હંપ બહુ ને, એટલે એક બેને એટલું પૂછ્યું કે બેન ક્યાં ગઈ હતી? તો કાંઈ પછવાડે વાડામાં છાણાનું મોઢું છે ને તે છાણા લેવા ગઈ હતી. એમ તો ઘા બે બે ચારની રકાબી બનાવું. એટલે ઓલી બાઈ બેઠી નહીં પણ ઊભી હતી આમ રોડ ઉપર, માથે હુંડલો છાણ છાણાનો. પૂછ્યું કઈ પ્રસંગ છે તમારે ત્યાં? તો કે મારા દીકરાને કે જામનગરથી જોવા આવ્યા ને ઓને કોઈ ઓહરીને બેઠા ને મારો દીકરો ગમું ગમું થઈ ગયો છે, તે મને મા તરીકે હરખ થાય ને તો લે ચાની રકાબી બનાવું પીને જા. હવે ઓલીએ ચા ન પીધી અને જોરથી કેતી ગઈ કે ઓલો વાય આવે ઈ ને હારું હારું કે બંધાઈ જાય બિચારા. તો ઓલા મહેમાન સાંભળી ગયા કે આને વાય આવે છે. આ વાય દર્દ એવું છે તાત્કાલિક કઈ સાબિતી ન થઈ શકે, કઈ ઘુમરી આવે નું ખબર, બીજા રોગના કઈ શકે કે તાવ છે, પણ આનું તો કઈ ન થઈ શકે. પણ એક બે શબ્દ એવા બોલી કે પ્રસંગ બગાડી નાખ્યો આખો. એટલે કીધું ને દાદા ઘણી વાર એમ કહે છે, માણાની વાણી તો જીવાડી દે ભાઈ. આ સંતોની વાણી છે ને એ જીવાડી દે આપણને. હે, સુંદરકાંડ વાંચો રામાયણમાં તો હનુમાનજી વિભીષણને જયારે મળ્યા ને તારે શું કીધું એને? પહેલો જ પરિચય કર્યો. તારે વિભીષણ એની વેદના રજૂ કરી. શું રજૂ કરી? કે સુનહું પવન સુત રહની હમારી, જીમી દસ નન મન જીવ વિચારે. સુનહું પવન સુત રહની હમારી, જીમિ દસન જીભ બિચારે. સુનહુ પવન સુત રહની હમારી, જીમિ દસનન જીભ બિચારી. પણ આ ચોપાઈ બહુ સરસ છે. કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ, જબ તબ સુમિરન ભજન હોઈ. કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ, જબ તબ સુમિરન ભજન. સુનહુ પવન સુત રહની હમારી, કે જીમી દસ નન મહ જીભ બિચારી. બત્રી દાંતની વચ્ચે જેમ જીભ રહે છે એમ વિભીષણ કે હું લંકામાં રહું છું. તમે જોયું, જીભમાં એક હાડકું નથી, પણ ધારે તો ભંગવી નાખે. બોલો, હાડકું એક નંબરે જીભમાં, ધારે તો હાડકા ભંગવી નાખે. બત્રી દાંત એક વાર જીભને મીના દબાવા કે હમ બત્તીસ તુમ એકલી, મસી હમારી માય, જરાસી કતર ખાઈએ તો ફરિયાદ કહાં લે જાય. હે, જીભે એકવાર દાંતને કીધું કે તમે બહુ વાયડા થાવમાં, તમે મારી મહેરબાની ઉપર જીવો છો. કે તું શું કરી લે તો હું ઈ કરી લઉં, તુમ બત્તીસ હમ એકલી, ભલે બસી તુહારી માય, પણ જરાસી ટેડી બાત કરું તો બત્તી હી ગીર જાય. એક કોકને સણસણ તો વેણ સંભળાવો એટલે બત્રીનો ઢગલો થઈ જાય. બોલું હું પડો તમે. સુનહું પવન સુત રહની હમારી, કે જીમી દસ નન મહ જીભ બિચારી. અને ઈ જીભથી જો હરિસ્મરણ થાય તો બહોત કી હૈ મેને બેફજૂલ બાતેં. સાંભળજો, બહોત કી હૈ મેને બેફજૂલ બાતેં, અબ જપે જાપ તેરા વો જબા ચાહતા હું. કૃપા સિંધુ તેરી મેં કૃપા ચાહતા હું, અને કી હુઈ કસૂર કી ક્ષમા ચાહતા હું. ઉધારી મેં બીતી મેરી આધી ઉમર, જિંદગી મેં અબ કુછ જમા ચાહતા હું. હે, કલ્પના કરો મિત્રો, બાપનું ઋણ, માનું ઋણ, ભાઈનું ઋણ. બહોત કી હૈ મેને બેફજૂલ બાતેં, ઉધારી મેં બીતી મેરી આધી ઉમર, જિંદગી મેં અબ કુછ જમા ચાહતા હું. આહા, રાવણ હતો ને રાવણ, એ દુશ્મન થઈને પણ રામના ચરણમાં ગયો. બોલો, દુશ્મનાવટ તો એવી હોવી જોઈએ. હે, શું એની દુશ્મનાવટ? સીતાનું હરણ કર્યું ને, પ્રસંગ કહી દઉં વચ્ચે, સાધુ સંતોની હાજરી છે એટલે.
સીતાનું હરણ કરી અને રાવણ જેથી લંકામાં ગયો, અશોકવનમાં માતાજીને રાખી અને રાજમહેલમાં પહોંચ્યો તો દાસી હળી કાઢી અને મહારાણી મંદોદરીને એટલું કીધું કે મહારાણી ગજબ થઈ ગયું. એને કે ગજબ થઈ ગયો, શું થયું બેટા? શિવની પૂજા કરે છે, મહાદેવની હાથમાં આરતી હજી ઉતારે તો દાસી આવીને એટલું કીધું, મહારાણી ગજબ થઈ ગયું. શું થયું બેટા? કે રાવણ કોઈ સ્ત્રીનું હરણ કરીને આવ્યો છે. મહારાણી મંદોદરી એની દાદ ન દીધી, પૂરી વાત ન સાંભળી અને સામે શું કીધું કે બેટા એમ જ હોય, લંકામાં ઈ જ હોય. અને દાસીએ ખુલાસો કર્યો તો કે શું હોય મહારાણી, એમ કેમ? તો કે લંકા કહેવાય બેટા, સ્ત્રીઓનું હરણ થતું હોય, બે ઇજ્જતે થતી હોય, એનું નામ લંકા કહેવાય. કે એવું નથી મહારાણી, આ તો જનકની દીકરી છે, રઘુકુળના દીકરાની વહુ છે, રઘુકુળની પુત્ર વધુ છે, નામ સીતાજી છે, એને રાવણ લઈ આવ્યો છે આજ. હે તો ઘાત દાહ લગી ઓર યો ચમકી, જે પાવ ખેરો નિજ ખેર અંગારો, અને ભામન બહુત બુરી ખબરી અબ કેસે હી આપકો કંથ ઉબારો. નાનદાન સુરુ લખે છે વડિયાના ચારણિયાના કે દાહ લગી એરું યો ચમકી, જૈસે પાવ ખરો નિજ ખેર અંગારો, અને ભામન બહુત બુરી ખબરી અબ કેસે હી આપકો કંથ ઉબારો. લંકા વિનાશ રહે રજનીચર, રહે કુલ કો રોવન હારો. હે બેટા, હવે મારા કુળમાં કોઈ રોવા વાળું નહીં હોય, દુઃખ થયું છે. હા, અને રહ્યું નથી રાવણના કુળમાં કોઈ રોવા વાળો. દાસી, ક્યાં છે રાવણ? હા, રાજમહેલમાં બેઠો છે. અને મહારાણી મંદોદરી દાસીને લઈને આવી, બાઈ શું આપણા ઋષિઓએ આપણે આપ્યું છે? રાવણને સામે આ જોઈને પહેલી વાર મહારાણી મંદોદરી એમ કે છે કે નાથ લંકેશ વિચારજો લેસમન, રામ અવધિ છે જગત પિતા, માત છે તારણી એ જ ઉગારણી, જાણી જુગદીશની નાર સીતા, જાણ જુગદીશની નાર સીતા, પૂજતા અંબિકા એ જ રણચંડિકા. અરે આ તો જનક જાયા તણું રૂપ લીધું, જગતની માતને લાવીને નાથ તે વિશ્વના તાતથી વેર કીધું. જગતના બાપની હારે વેર બાંધ્યું રાવણ, તને બીજું તો હું શું કહું, પણ સીતાનું હરણ કર્યું ને એ તેરી મોત કી નિશાની હે. એ મોતની નિશાની શબ્દ નીકળ્યો અને ખડખડ દાંત મીંડો કાઢવા રાવણ શિવનો પરમ ઉપાસક હતો. મહારાણી ફરીવાર બોલો તો તમે મને શું કીધું? કે સીતાજીનું હરણ કર્યું એ તેરી મોત કી નિશાની હે. મહારાણી તમે ભૂલો છો, એ તો મેરી મુક્તિ કી નિશાની હે, આ તો મારી મુક્તિની નિશાની છે. અને રાવણે આજ ખુલાસો કર્યો છે મિત્રો, તુલસીજીના બીજા સાહિત્યમાં છે કે મહારાણી નજીક આવો, હું તમને ખુલાસો કરું.
હું સીતાજીને ખંભે બેહાડી લઈ આવ્યો છું. ખંભે ત્રણે જ વ્યક્તિને બેહાડાય, કાં પોતાની માને ખંભે બેહાડાય, કાં પોતાની બેનને ખંભે બેહાડાય અને કાં પોતાની દીકરીને ખંભે બેહાડાય. ચોથી વ્યક્તિને ખંભે ન બેહાડાય. અને મેં અશોક વનમાં રાખ્યા છે. મહારાણી, જગત મને ગમે એ ગણતી હોય, પણ તું મારું અડધું અંગ હોવા છતાં તું મને સમજી ન શકી. કાનમાં હું તમને ખુલાસો કરું મહારાણી. અને કાનમાં વાત કરી છે રાવણે મહારાણી મંદોદરીને કે મહારાણી, હું તો શિવનો ઉપાસક છું, મુક્તિ તો મારી મુઠ્ઠીમાં આવી ગઈ છે, પણ મારે એકને તરવું નથી, મારા આખા કુળને તારવું છે. એટલે હું મારી માને લઈ આવ્યો છું. અને મારી માને લઈ આવું નહીં ત્યાં સુધી મારો બાપ આ સુધી ધક્કો ન ખાય એટલા ખાતર હું લઈ આવ્યો છું. હે કે મારી માને લઈ આવું નહીં ત્યાં સુધી મારો બાપ રાઘવ આ સુધી આવે નહીં, એટલે હું મારી જનનીને લઈ આવ્યો, સીતાને લઈ આવ્યો છું. આહા, શું રામાયણના પાત્રો છે, અદ્ભુત અદ્ભુત પાત્રો છે. એ રાવણનો વધ કરી, સાંભળજો મિત્રો, અને રામ જયારે અયોધ્યામાં પાછા પધાર્યા એ વખતે સરયુને કિનારે રામ અને લક્ષ્મણ એકવાર ફરવા નીકળ્યા છે. ફરે છે રઘુકુળના બે સંતાનો. એક ચિત્ર જોયું રામે. કયું ચિત્ર જોયું? લક્ષ્મણજી સરયુ નદી કિનારે એક ઝાડને થડે ટેકો દઈને બેઠા છે. રામે જોયું કે લક્ષ્મણજી બેઠા છે, ખબર નહીં સુકામે બેઠા. નજીક ગયા, જોયું તો લમણે હાથ દઈને ચિંતામાં લક્ષ્મણજી બેઠા છે. અને લક્ષ્મણની ચિંતા રાઘવ ન જોઈ શકે કોઈ દિન. શું પાસે જઈને ખુલાસો કર્યો છે, લખન ભાઈ ચિંતામાં છો તું? આમ માથું નમાયું લક્ષ્મણે. શેષાય અવતાર કહેવાય હો. રામાયણમાં લક્ષ્મણે કોઈ દી ક્રોધ નથી કર્યો, ક્રોધ કરે તો દિગપાળોના હાથમાંથી ધરતીના છેડા છૂટી જાય. એ લક્ષ્મણ આજ બોલી શકતો નથી અને માથું હલાવીને કીધું, હા ચિંતામાં છું આજ. રામને વિચાર થયો કે લક્ષ્મણ કોઈ દી ચિંતામાં ન હોઈ શકે. લક્ષ્મણ વનવાસ દરમિયાન તે ચિંતા નથી કરી, ધનુષ ભંગ વખતે ચિંતા નથી કરી, સીતાના હરણ વખતે ચિંતા નથી કરી, આજ કઈ ચિંતામાં છો? લક્ષ્મણ એમ કે છે, પ્રભુ મને બે ત્રણ વાતોની મૂંઝવણ બહુ થાય છે. આ સારું કર્યું તમે મને પૂછ્યું એટલે હું આજ હૈયું ઠાલવી દઉં. બોલ બાપ, શું છે? પેલી મૂંઝવણ તો પ્રભુ ઈ છે કે મને જવાબ આપો કે રાજા દશરથના ચારેય દીકરા આપણે? કે હા, તું, હું, ભરત અને શત્રુઘ્ન. હે.
બીજી મૂંઝવણ, બીજો પ્રશ્ન, સુમિત્રા માની ભક્તિ, મારી જનની સુમિત્રાની ભક્તિ કૌશલ્યામાની ભક્તિ કરતા કાંઈ ઓછી ખરી કે નહીં લક્ષ્મણ? બે માની ભક્તિ તળોવાળી. ત્રીજો પ્રશ્ન, ચૌદ વર્ષ મેં તમારી સેવા કરી, એમાં મારાથી મનથી પાપ થઈ ગયેલું ખરું કે નહીં લક્ષ્મણ? આ તારે મને એમ કેમ પૂછવું પડે? તો હજી પ્રભુ સાંભળો. ચોથો પ્રશ્ન, એક જ ગુરુના હું તમે શિષ્ય? તો કે હા, ગુરુ વશિષ્ઠ મારા ને તારા બેયના ગુરુ.